વિશ્વ હિન્દુ પરિષદની સ્થાપના વર્ષ 1964માં મુંબઈ સ્થિત સાંદીપની આશ્રમ ખાતે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના દ્વિતીય ક્ષેત્રીય સંઘ ચાલક પૂજ્ય ગુરુજીની અધ્યક્ષતામાં થઈ હતી, જેમાં સ્થાપક સમિતિના સભ્ય તરીકે ભરૂચના કનૈયાલાલ મુનશી તથા સાધુ સંતો હાજર રહ્યા હતા. 1964માં સ્થપાયેલ આ સંગઠનને આજે 60 વર્ષ પૂરા થતા વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ષષ્ઠી પૂર્તિ સમારોહ અંતર્ગત હિન્દુ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેના ભાગરૂપે અંકલેશ્વર વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા અંકલેશ્વરના રામકુંડ તીર્થધામ ખાતે વિશ્વ હિન્દુ પરિષદની સ્થાપનાના 60 વર્ષ પૂરા થયાની ઉપલક્ષ્યમાં ષષ્ઠી પૂર્તિ સમારોહ અંતર્ગત હિન્દુ સંમેલન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં રામકુંડના ગાદીપતિ 1008 મહામંડલેશ્વર ગંગાદાસ બાપુ, વિશ્વ હિન્દુ પરિષદ કર્ણાવતી ક્ષેત્રના મંત્રી અશોક રાવલ, વિશ્વ હિન્દુ પરિષદ અંકલેશ્વરના અધ્યક્ષ પ્રવીણ પટેલ, કચ્છ કડવા પાટીદાર સનાતન સમાજના યુવા મહામંત્રી પુનિત પટેલ, ભરૂચ વિભાગના મંત્રી અજય મિશ્રા, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ અંકલેશ્વર જિલ્લા સંઘ સંચાલક જવાહર વરેલા સહિતના આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં વિશ્વ હિન્દુ પરિષદ કર્ણાવતી ક્ષેત્રમાં મંત્રી અશોકભાઈ રાવલે કાર્યકર્તાઓને માર્ગદર્શન આપ્યું હતું. કાર્યક્રમ દરમિયાન 120 હિન્દુ ભાઈઓને બજરંગ દળ દ્વારા ત્રિશૂળ દીક્ષા પણ આપવામાં આવી હતી અને હિન્દુ હિત અને હિન્દુ બહેનોની રક્ષા માટેની પ્રતિજ્ઞા લેવાઈ હતી. વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા 60 વર્ષ દરમિયાન કરવામાં આવેલ હિન્દુ હિતના કામો તેમજ આગામી દિવસોની યોજનાઓ વિશે હિન્દુ સમાજને માહિતગાર કરવાનો ઉદ્દેશ સાથે હિન્દુ સમાજ પરિષદના વિવિધ આયામો સાથે જોડાઈ રાષ્ટ્રહિતના કામોમાં લાગી જવા આહવાન કરવામાં આવ્યું હતું.
અશોક રાવલ, ક્ષેત્ર મંત્રી, વિશ્વ હિન્દુ પરિષદ ગુજરાત. આજે અંકલેશ્વર પ્રખંડની અંદર ત્રિશુળ દીક્ષાના કાર્યક્રમ સાથે સંત સંમેલન અને બાકીના હિન્દુ સંમેલનનું પણ આયોજન કર્યું. એમાં સંતોની હાજરીમાં અને આપણા બધા કાર્યકર્તાઓની હાજરીમાં સમાજની વચ્ચે વિશ્વ હિન્દુ પરિષદના 60 વર્ષ પૂર્ણ થયા. 1964માં જન્માષ્ટમીના દિવસે વિશ્વ હિન્દુ પરિષદની સ્થાપના ચિન્મયાનંદજી આશ્રમ મુંબઈ ખાતે થયેલી અને ત્યારથી અત્યાર સુધીમાં આ 60 વર્ષ પૂર્ણ થયા છે. એ નિમિત્તે આ કાર્યક્રમનું આયોજન થયું હતું. આખા દેશભરની અંદર દરેક પ્રખંડ એટલે તાલુકા લેવલે આવા બધા સંમેલનો કરવાના હતા. આ હિન્દુ સંમેલનમાં આ એક ભાગ છે. આ સંમેલનની અંદર વિશ્વ હિન્દુ પરિષદે એના 60 વર્ષમાં શું શું કામગીરી કરી, સમાજને કેવી રીતે મદદરૂપ થયા અને હજુ શું કરવાનું છે એ વાત સમાજની સમક્ષ મૂકવા માટે સમાજના સંતો, સમાજના અગ્રગણ્યો અને સમાજ પ્રેમીઓ, ધર્મપ્રેમીઓ આ બધાની હાજરીમાં આ વિષય મૂકવામાં આવ્યો અને એના કારણે આજે દેશમાં સતત જાગૃતિ થાય અને ફરી દેશની સામે જે સમસ્યાઓ છે એ સમસ્યાને નિર્મૂળ કરવા માટે આપણે બધા એકત્રિત થઈએ એના ઉપર ભાર મૂકવામાં આવ્યો.
Dharmesh Patel, RN news, Ankleshwar.